અમદાવાદના બાપુનગર વોર્ડમાં ઇન્દુલાલ યાજ્ઞિક હોલથી મંછાની મસ્જિદ સુધીના રોડ ઉપર ઊભા કરવામાં આવેલા કમર્શિયલ એકમો છે તેને દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. ટાઉન પ્લાનિંગના અમલ માટે અને રોડ પહોળો કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકાએ અગાઉ આ કમર્શિયલ મિલકત ધારકોને નોટિસ આપી હતી અને અંદાજે 45થી 50 જેટલી મિલકતો છે તે દબાણમાં અને કપાતમાં આવતી હોવાના કારણે તેને દૂર કરવામાં આવી હતી. જોકે એસ્ટેટ વિભાગના અધિકારી સાથે થયેલી વાતચીત અનુસાર મોટાભાગના દુકાનદારો છે તેમણે સ્વેચ્છાએ પોતાની દુકાનો દૂર કરી હતી, કારણ કે સાંજના સમયે ભારે ટ્રાફિકની પરિસ્થિતિ સર્જાય છે અને તેની સાથે છેલ્લા અનેક વર્ષોથી ટાઉન પ્લાનિંગ સ્કીમનો અમલ આ રોડ ઉપર કરી અને રોડ પહોળો કરવાની કામગીરી છે તે હાથ ધરાનાર હતી, જેના કારણે દુકાનદારો છે તેમણે સ્વેચ્છાએ પોતાના દબાણો છે તે દૂર કર્યા હતા. બાકી રહેલી કમ્પાઉન્ડ વોલ છે તેને અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ તરફથી અત્યારે દૂર ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે અને આજ બપોર અથવા સાંજ સુધીમાં આ ડિમોલિશનની કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવશે, જે બાદ રોડ પહોળો કરવા માટેની પ્રક્રિયા છે તે કોર્પોરેશન તરફથી શરૂ કરાશે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
અમલ કરાવતા જ જે દબાણો છે તે દબાણો દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. 50 જેટલા જે દુકાનદારો છે તેઓએ સ્વેચ્છાએ દબાણ દૂર કર્યા, જ્યારે અન્ય જે દબાણ છે તેને તોડી પાડવાની કામગીરી વહેલી સવારથી જ કરવામાં આવી રહી છે. ભારે ટ્રાફિક જામ તે રસ્તા પર સર્જાતો હતો, જેને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. કમ્પાઉન્ડ વોલ સહિતના નાના દબાણો દૂર કરવાની કામગીરી.